એકદમ સરસ બજાર જેવી સૂકી કચોરીનો લોટ બાંધવા એક વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી ઝીણો રવો લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો અને ત્રણ મોટી ચમચી ગરમ કરેલું ઘી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને આ રીતે મુઠ્ઠી વળે એટલું મોણ લેવાનું છે. હવે થોડાક ગરમ પાણીને લોટમાં થોડું થોડું એડ કરતા જઈને કઠણ લોટ બાંધી લઈએ. હવે લોટ ઉપર અડધી ચમચી તેલ એડ કરી દસ્તાની મદદથી એકથી બે મિનિટ ટીપી લઈએ અને લોટને ભેગો કરી ઢાંકીને વીસ મિનિટ રહેવા દઈએ. હવે કચોરી માટે મસાલો બનાવવા બે ચમચી સૂકા ધાણા, એક ચમચી લીલી વરિયાળી, બે ચમચી સફેદ તલ, એક ચમચી જીરું, એક ચમચી કાળા મરી, આઠથી દસ લવિંગ અને એક ટુકડો તજનો એડ કરી બધી જ વસ્તુને રોસ્ટ કરી લઈએ અને એક બાઉલમાં લઈ લઈએ અને થોડીવાર મસાલાને ઠંડા થવા દઈએ અને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને ત્રણ ચમચી ખાંડ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ અને તેને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. હવે કચોરીના મસાલા માટે થ્રી ફોર કપ તળેલી મગની દાળ અને થ્રી ફોર કપ ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે કોઈપણ ફરસાણ લઈ શકો છો. હવે મિક્સરને રિવર્સ સાઈડ એટલે કે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ અને તેને પણ મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. સાથે એક ચમચી સફેદ તલ, બે ચમચી કાજુના ટુકડા, બે મોટી ચમચી કિસમિસના ટુકડા, એક ચમચી પિસ્તાના ટુકડા અને ખટાશ માટે બે ચમચી આંબલીનો પલ્પ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે થોડુંક સ્ટફિંગ હાથમાં લઈને હાથથી આ રીતે દબાવીને મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લઈએ. હવે વીસ મિનિટ પછી લોટમાંથી એક લુવો લઈને આ રીતે ગોળ વાળી લઈએ અને લુવાને હાથથી આ રીતે થોડોક મોટો કરતા જઈએ. હવે સ્ટફિંગના બોલને વચ્ચે મૂકી કચોરીને બધી જ બાજુએથી ભેગી કરી લઈએ અને વધારાના ભાગને કાઢી કચોરીને બરાબર સીલ કરી લઈએ. હવે તેલ ગરમ થાય એટલે ગરમ તેલમાં કચોરીને તળવા માટે એડ કરી દઈએ. આપણે કચોરીને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એકાદ મિનિટ પછી કચોરીને હલાવતા જઈને પલટાવી લઈએ અને મીડિયમ ટુ લો ફ્લેમ પર કચોરી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો દસથી બાર મિનિટમાં કચોરી તળાઈને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે.